ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાનમાં અમૃતકાળ ભવિષ્યની ખેતી શ્રી અન્ન વિષય અંગે સેમિનાર યોજાયો.
અમૃતકાળમાં નવીન ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ કરી ખેડૂતોની આવક બમણી કરવા માટે કેવા પ્રકારના પગલાં ભરી શકાય તે હેતુથી ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અમૃતકાળ ભવિષ્યની ખેતી શ્રી અન્ન આ વિષય અંગે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતોની આવક બમણી કરવાનો સંકલ્પ કર્યો છે. તેમના આ સંકલ્પને પૂર્ણ કરવા રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. ગુજરાત અને દેશના સર્વાંગી વિકાસમાં કૃષિકારોનો બહુમૂલ્ય ફાળો છે. રાજ્ય સરકારે કૃષિ વ્યવસાયને હંમેશા અગ્રિમતા આપી છે. ગુજરાત રાજ્ય અત્યારે દેશ અને દુનિયા માટે એક મોડેલ તરીકે ઉભરી રહ્યું છે. તો રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ખેડૂતોના હિતાર્થે કરવામાં આવેલ સકારાત્મક નિર્ણયની ફળશ્રુતિ સ્વરૂપે છેલ્લા 2 દાયકા જેટલા સમયમાં રાજ્યના કૃષિ વિકાસે પ્રગતિની હરણફાળ ભરી છે, જેની સમગ્ર વિશ્વમાં સરાહના થઈ છે. તેમણે ઉમેર્યું કે આ સેમિનાર ફ્યુચર એગ્રીકલ્ચર તેમજ શ્રી અન્ન આધારિત છે, જે આગામી સમયમાં ખેડૂતલક્ષી યોજનાઓ બનાવવામાં અને તેનો અમલ કરવામાં ઉપયોગી નીવડશે. મુખ્ય સચિવ શ્રી રાજકુમારે જણાવ્યું હતું કે અમૃતકાળમાં ખેડૂતોની આવક બમણી કરવા માટે કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા પર વધુ ધ્યાન આપવું પડશે, જેના માટે બદલાતા પર્યાવરણમાં ભવિષ્યના પડકારોનો સામનો કેવી રીતે કરી શકાય તે વિશે આ સેમિનારમાં ચર્ચા કરવામાં આવી છે, જે દિશામાં આગામી સમયમાં સરકાર દ્વારા પ્રયત્ન કરાશે. ખેડૂતોની આવક વધારવા ખેતીને એક બિઝનેસ મોડલ તરીકે વિચારીને તેનું માર્કેટિંગ કરવું પડશે. આ સેમિનારમાં જૂનાગઢ અને નવસારી કૃષિ યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ ડોક્ટર એ આર પાઠક, વીઆરટીઆઈ અને એક્સેલ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અશ્વિનભાઈ શ્રોફ, એનટીપીસી મેનેજમેન્ટ.